શું તમે ક્યારેય એવા નરકની કલ્પના કરી કે જેમાં રહેવા માટે તમારે દર મહિને ટેક્સ ચૂકવવો પડે? જૂનાગઢના વોર્ડ નંબર 2ના ઓમનગરના વિસ્તારના લોકોની કલ્પના નથી, પણ આ કડવી વાસ્તવિકતા છે, જેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જૂનાગઢના ઓમનગર વિસ્તારના લોકો છેલ્લા 1.5 વર્ષથી રસ્તા માટે તરસી રહ્યા છે. આજે ધીરજ ખૂટી અને મહિલાઓ રસ્તા પર ઉતરી છે અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે, જ્યાં તંત્રની નિષ્ક્રિયતાએ લોકોનું જીવવું હરામ કરી દીધું છે. જનતા જ્યારે કંટાળી જુનાગઢ કોર્પોરેશનમાં રજૂઆત કરવા બાબતે રહે ત્યારે તેમને જવાબ મળે છે, એ સાંભળીને તમે પણ 2 મિનિટ વિચારમાં પડી જશો. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરફથી કહેવામાં આવે છે, આવજો, ચા પાણી પીને છૂટા થઈ જજો. વિચાર કરો કે જે લોકો ટેક્સ ભરીને નેતાઓને પગાર આપે છે અને એ જનતા જ્યારે પોતાનો હક માંગવા માટે મેદાને જાય છે ત્યારે તે લોકોને ટાળી દેવામાં આવે છે. શું ઓમનગરના લોકોની જે આ માંગ છે તે માત્ર એક કપ ચાની છે, જેના કારણે મહિલાઓ હવે ઉગ્ર થઈ છે? અને જ્યારે અમારા સંવાદદાતા તે મહિલાઓ જોડે ગયા ત્યારે તેમણે શું કહ્યું તે સાંભળી લઈએ.
જુનાગઢમાં રસ્તાની સમસ્યા શેરીઓમાં ખાસ કરીને વોર્ડ વાઇઝ જોવા મળતી હોય છે. ત્યારે અગાઉ થોડા દિવસ 2 મહિના પહેલા જ આ જે મહિલાઓ છે તે રોડ બંધ કર્યો હતો અને હાલ જ ઓમનગર ખાતે અહીંયા મહિલાઓએ હલ્લાબોલ કર્યું છે. શું કહેશો, તમારી શું માગણી છે અને ઓમનગરનું શું પ્રશ્ન છે?
મારું નામ અંકિતા ઠુમર. અમે વોર્ડ નંબર 2માં ખલીલપર રોડ ઓમનગરમાં અમે 1.5 વર્ષથી છેલ્લા રોડ રસ્તાનું કામ આપેલ છે, છતાં પણ કોઈ જવાબ દેતું નથી અને એટલા પરેશાન છીએ કે વાત ન પૂછો. હવે અમે આ રસ્તો ખુલ્લો કરવા માંગતા નથી.
તમે શું કહેશો, તમને શું મુશ્કેલી પડે છે?
અમારે અહીંયા છે ને ચાલી પણ શકાતું નથી. પાણી, પથ્થર અને આખો દિવસ વાહન આવજાવ એટલા કરે છે કે અમે ઘરમાં રહી શકતા નથી.
અને બીજું જે છે અહીંયાનો જે પ્રશ્ન છે, પથ્થર છે એ કઈ રીતે પડ્યા છે અને તમારો શું પ્રશ્ન છે, તમારી માગણી શું છે?
અમારી માગણી એ છે કે મોટા વાહનો જે નીકળે છે એ બંધ થાય અને અમારો રસ્તો ક્લિયર કરે.
જી, ખાસ કરીને બેન એવું કહી રહ્યા છે, અહીંયાનો જે રસ્તો છે તેમાં મોટા વાહનો છે શેરીઓમાંથી ન નીકળવા જોઈએ અને શેરીના લોકોને કે અહીંના આજુબાજુના વિસ્તારને મુશ્કેલી ન પડે એવું બેન કહી રહ્યા છે. જી બેન, આપ અત્યારે સગર્ભા છો, તમને શું મુશ્કેલી પડે છે?
હા, મને ચાલવામાં મુશ્કેલી પડે છે, હોસ્પિટલ જઈ શકાતું નથી, એવી બધી ઘણી મુશ્કેલીઓ છે.
જી,
આ ટાઈમે કંઈ થાય તો જવાબદાર કોણ લે?
અને શું રસ્તામાં શું પ્રોબ્લેમ છે?
રસ્તા પથ્થરો મોટા મોટા છે અને આ પાણીના ઓલા ભરેલા હોય ખાડા, એમનેમ ખાડા હોય છે, એવું બધું.
અને તમારી શું માગણી છે બેન?
મારી માંગણી એ છે કે બસ રસ્તાઓ સારા થાય.
જી.
ખાસ કરીને રસ્તા, શેરીઓના રસ્તા સારા થાય તેવી મહિલાઓની માગણી છે. ત્યારે એક મહિલા આપણી સાથે જોડાઈ ગયા છે. બેન, કેટલા સમયથી આ પ્રશ્ન છે અને તમે કોઈને રજૂઆત કરી છે?
અમે રજૂઆત કરેલી છે, મહિના દિવસ પહેલા પણ અમે રજૂઆત કરેલી છે કોર્પોરેશનમાં જઈને, ત્યાં પણ અમને આશ્વાસન જ આપવામાં આવેલો હતો. અહીંયા નાના બાળકોની સ્કૂલની વાન પણ અંદર આવી શકતી નથી, મોઢા ઉપર બાળકોના પથ્થર ઉડીને અંદર વેનમાં જાય છે, એવી બધી મુશ્કેલાત આવે છે. કોઈ ગયડાઓ અહીંયાથી ચાલી નથી શકાતું, કોઈને પડી જવાય છે રસ્તામાં ચાલતા ચાલતા. આ અરજી હતી, અમે મહિના દિવસ પહેલા કોર્પોરેશન આપેલી હતી, અમે બધાને અરજી આપેલી છે, એ છતાં અમારો રોડ બનતો નથી. હંમેશા અમને એક જ વસ્તુ કહેવામાં આવે છે કે તમારું ટેન્ડર પાસ નથી થયું. આટલા 1.5 વર્ષમાં એકેય ટેન્ડર પાસ થયું જ નહીં હોય.
જી, ખાસ કરીને જોવા જઈએ તો જ્યારે લોકો, નેતાઓ જે મત લેવા આવતા હોય છે ત્યારે આ વસ્તુની તમે માગણી કરતા જોવો છો, તો અત્યારે હાલ કેમ તમારામાં ધ્યાન નથી દેવાનું?
હવે ઈ તો બધાને ખબર છે, વોટ જે ચૂંટણી ચૂંટાઈને આવે ત્યાં સુધી એ લોકો આપણી પાસે દરવાજે દરવાજે આવીને કહે છે કે અમને મત આપો, મત આપો. જ્યારે ચૂંટાઈ જાય પછી એ લોકો ક્યાં હોય છે? અમારી માંગણી ઈ જ છે, અમારે કોઈ નેતા કે એનાથી કોઈ અમારે મતલબ નથી. અમારી માંગણી છે કે આજ તમે આવીને જુઓ, આજે નેતાના ઘર સામેનો રસ્તો હોય તો ઈ કેમ ફટ દઈને થઈ જાય છે, તો આમ આદમી નથી કોઈ? અમારી ઈ જ માંગણી છે કે અમારા રસ્તા કરાવી દો, અમને બીજો કોઈ મતલબ છે જ નહીં. ચૂંટાઈને આવે ન આવે, કોર્પોરેટર હોય કે ન હોય, બસ અમારી ઈ જ માંગણી છે કે અમારા રસ્તા ઠીક કરી દો.
ખાસ કરીને જોવા જઈએ તો આપણે 1.5 મહિના પહેલા પણ રસ્તો બંધ કરેલ હતો રસ્તા બાબતમાં, શું કહેશો?
રસ્તો તો ભાઈ બંધ જ કરીને અમારે કેવી રીતે આવવું? અમારે જો ઘર કામ કરીએ, અમે ઘરે આવીએ એટલે અમારે ઘરે બબાલ થાય કે ટાઈમે તો અવાય નહીં. આમાં રસ્તામાં અમારા છોકરાઓને સ્કૂલે મેલવા જવા કેમ જવું? અમારે આમાં કેવી રીતે રહેવું અહીંયા? અને ગાડીઓ આવે છૂટા છૂટ અને પાણા સીધા આવે ડેલીમાં, તમારા છોકરાઓને લાગે છે. પાણા નાખીને વયા જાવ પછી તમે પાછું વાળીને તો જોતા નથી અમારા કે આ પબ્લિકનું શું થાય એનું જ વિચારે છે ખાલી. એટલે અમારે રોડ તાત્કાલિક અમારો રોડ બનવો જોઈએ, અમારી એ જ માગણી છે કે અમારો રોડ તાત્કાલિક બનવો જોઈએ. હવે
સ્કૂલે છોકરાઓ, નાના નાના બાળકો અહીંથી સ્કૂલે પણ જતા હોય અને નીકળતા પણ હશે, તો એને કેવી મુશ્કેલી પડે?
એને મુશ્કેલી પડે ને, અમારા છોકરાઓને જ મુશ્કેલી છે અટાણે.
હા
છોકરા અમારા જતા નથી. આવડી છોકરી છે, 3 મહિનાની રજા મૂકી છે, છોકરી બીમાર છે, અહીંયા રસ્તામાં નીકળાય એવું નથી, કેવી રીતે સ્કૂલે મૂકવા જાય અમે?
જી, ખાસ કરીને વસ્તુ જોવા જઈએ તો હાલ આપણે જોઈએ તો અહીંયાના લોકો જે છે, લોકો ખૂબ જ ત્રાહિમામ છે. અગાઉ 1.5 મહિના પહેલા પણ આ જ રસ્તાને લઈ અને મહિલાઓએ હલ્લાબોલ કર્યું હતું અને આજે પણ જે શેરીઓના રસ્તા છે તે બંધ કરી દેવામાં આવ્યા છે અને જ્યાં સુધી આ રોડ નું કામ ચાલુ ન થાય કે રોડનું કામ કરવામાં ન આવે ત્યાં સુધી મહિલાઓનું કહેવું એવું છે કે જ્યાં સુધી કોઈ આશ્વાસન કે કોઈ એવું ન કહે ત્યાં સુધી આ રસ્તો બંધ રાખવાની ફરજ પડશે. Nirbhay News, યજ્ઞેશ ભટ્ટ, junagadh.
આ વિરોધ પછી તંત્ર હવે જાગ્યું છે અને કહ્યું છે કે ફરી એકવાર નવા વાયદાઓ આપ્યા છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કહ્યું તેમાં કે ભૂગર્ભ ગટરો હતી તેમાં પાઇપલાઇનનું જે કામ ચાલતું હતું એના કારણે આટલો વિલંબ થયો. હવે ટેન્ડર પાસ થઈ ગયા છે અને એજન્સી નક્કી થઈ ગઈ છે, 10 દિવસની અંદર કામ શરૂ થઈ રહેશે જેવા વાયદાઓ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન આપે. સાંભળીએ તેમણે વધુમાં શું કહ્યું.
ઓમનગરમાં મહિલાઓ આજે ચક્કાજામ કર્યો છે અને ત્યાં જ્યાં સુધી રોડ ન બને ત્યાં સુધી ચક્કાજામની ચીમકી આપી છે. શું કહેશો?
ઓમનગર વિશ્વાસ સિટી એટલે કે વોર્ડ નંબર 2, એની બહેનો લગભગ એકાદ મહિના પહેલાં મારી પાસે આવી હતી. એ સાચી વાત છે કે એ લોકોના રોડ અને રસ્તા છે અત્યારે ખૂબ ખરાબ હાલતમાં છે, કેમ કે ત્યાં ભૂગર્ભ અને પાણીની લાઇનનું કામ થયું એ પછી એમના રસ્તા કરવાના થાય છે. પણ ત્યારે જ મેં એ બહેનોને એવી બાંહેધરી આપી હતી કે તમારા રસ્તા છે એ દોઢેક મહિનાની અંદર અમે કરી દેશું, કેમ કે ત્યારે ટેન્ડર પ્રક્રિયા ચાલુ હતી. નવા જે સ્વર્ણિમના કામો છે અને વાર્ષિક ભાવના જે ટેન્ડર છે એ ઓનલાઈન હતા. એ ટેન્ડરની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે, એજન્સી નક્કી થઈ ગઈ છે. એટલા માટે આ બહેનોને હું આજે ભલે રસ્તા પર બેઠી છે, વચ્ચે એમનો ફોન પણ આવ્યો હતો કે બેન અમે તમારી ચેમ્બર ઉપર આવીએ, ત્યારે મેં એ બહેનોને કીધું હતું કે તમારા રસ્તા અમે કરવાના જ છીએ, તમારે આવવું હોય તો મને મળવા માટે ખુશીથી આવો, આપણે ચા પાણી પીશું, છૂટા પડશું, પણ તમારા રોડ અને રસ્તા કરવાના જ છે અને આ રસ્તા વહેલામાં વહેલી તકે થાય એવો અમે પૂરો પ્રયત્ન કરી રહ્યા છીએ. એજન્સી નક્કી થઈ ગઈ છે, વર્ક ઓર્ડર પણ અપાઈ ગયો છે અને આ કામ છે એ તમારા સારા રસ્તા, સારામાં સારા રસ્તા અમે કરશું એવી હું આ તકે બહેનોને બાહેંધરી આપું છું. મને પણ ખબર છે કે એક બેન તરીકે એમના દીકરા દીકરીઓને શાળાએ લઈ જતી વખતે બહેનોને બહુ મુશ્કેલી પડતી હોય છે ખરાબ રસ્તાના કારણે, પણ જુનાગઢ મહાનગરની અંદર હવે કોર્પોરેશન બધી જગ્યાએ સારામાં સારા રસ્તા કરવા જઈ રહી છે, ત્યારે લગભગ 10 દિવસની અંદર અમે તમારા વિસ્તારના રસ્તા છે એ ખોદી અને ફરી પાછા અમે એ રસ્તા કરશું. પણ પહેલાં અમે થોડું ટેસ્ટિંગ કરવા માગીએ છીએ પાણીની લાઇનનું અને ગટરનું, એ જરા જોઈ અને અમે 10 દિવસની અંદર આ રસ્તા છે એ કરી દેશું એવી આ તકે હું બહેનોને બાંયધરી આપું છું.
પરંતુ સવાલ એ છે કે 1.5 વર્ષ સુધી તંત્ર ઊંઘતું હતું, ગટરની પાઇપલાઇન નાખવામાં આટલો બધો સમય કેમ લાગ્યો? અને જો કામ પૂરું થઈ ગયું હતું તો રસ્તા માટે જનતાનો આક્રોશ હવે મેદાને આવે એ જ ની રાહ જોવાની હતી. આ માત્ર જુનાગઢની વાત નથી, ગુજરાતના ઘણા શહેરોમાં ચોમાસા પછી વિકાસના નામે રસ્તાઓ ખોદી કાઢવામાં આવે છે અને પછી ભગવાન ભરોસે છોડી દેવામાં આવે છે, જેના કારણે હવે સ્થાનિકોનો જે વિરોધ નોંધાવવા માટે લોકો મજબૂર બન્યા છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ Nirbhay News like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.